ખેડૂત મિત્રો, બધા મજામાં છો? આજે છે 14 તારીખ, એટલે મકર સંક્રાંતિનો પર્વ, બધાને હાર્દિક શુભકામના. હવે આજે કોઈ વિડીયો તો નહોતો શકે, માર્કેટ યાર્ડ આમ તમામ બંધ હોય છે, પણ આપણે રવિવારે વિડીયો નહોતો દઈ આપીશું. ડુંગળીના બજાર આવનારા સમય માટે કેવા રહેશે તો એની થોડીક વાત કરીશું. વિડીયો બહુ લાંબો નથી કરવો, કેમ કે યાર હું પણ અત્યારે હાલમાં બહાર છું, એટલે બહારમાં એટલે આજે રજા હોય એટલે આપણે પણ ફરવા નીકળ્યા છીએ, પણ કહી દઈ આજે આપણી દુકાન બંધ હોય છે, રેડી? એટલે કદાચ કોઈ વિડીયો જોવે તો ખબર હોવી જોઈએ કે આજે દુકાન બંધ છે. બીજો મુદ્દો એ જે આપણે આજનો તહેવાર છે મકર સંક્રાંતિ, બધાને હાર્દિક શુભકામના. બધાને આવનારું હવે જે પછીનું ડુંગળીમાં સારા ભાવ આવ્યો, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અત્યારે ભાવ જોઈ પરિસ્થિતિ પ્રમાણે ભાવ સારા નથી. એક તો જે વીઘે ઠેલી ઉતરતી હોય 70-80 ઠેલી, એવી ઉતરતી નથી, એને હું 30-40 ઠેલી વીઘે ઉતરે છે. કેમ કે હું ખુદ અનુભવ કરું છું, ખેડૂતો મારી દુકાને આવતા હોય એટલે ગયા વર્ષ કરતાં ઉત્પાદન ઓછું છે માવઠાને કારણે, પ્લસ એને અમુક બજાર ભાવ નથી. અને ગયા વર્ષની અપેક્ષામાં અત્યારે જોઈએ, ગયા વર્ષે 2025માં આ જાન્યુઆરીમાં જોઈએ તો આવક ફૂલ હતી, યાર્ડમાં બબ્બે દિવસે ત્રણ ત્રણ દિવસે વારા આવતા, એક એક લાખ દોઢ દોઢ લાખની આવક આવતી. એની સામું અત્યારે જોઈએ તો એટલી આવક નથી આવતી, પ્લસ સામું ભાવે નથી. તો બંને રીતે મતલબ અત્યારે જોઈએ તો ભાવ નથી. હવે ભાવ નથીનું કારણ હતી ઘણું છે, એમાં નિકાસ બહાર જવાની હતી, ગઈ નથી બાંગ્લાદેશમાં. બાંગ્લાદેશમાં અત્યારે આવક જતી નથી. બાંગ્લાદેશમાં આવક સારી જતી હોત તો અત્યારે થોડાક સારા ભાવ હોત, પણ હવે ક્યારે બીજા રાજ્યમાંથી મતલબ આ બીજા દેશવાળા નિકાસ આપે ડુંગળીની ત્યારે ભાવ સુધરશે એવું અનુમાન છે. ત્યાં સુધી બહુ વર્તાય એવું લાગતું નથી. ત્યાં સુધી આવી રીતે જે અત્યારે હાલની પરિસ્થિતિ છે એવું બતાવે છે. કાલે થોડીક તેજી બતાણી છે. આમ હજી હું તળાજાથી વિડીયો બનાવું, તમે જોતા હશો, ત્યાં કાલે થોડુંક સુધારો છે, 300 ઉપર ઘણી ડુંગળીના વકલ વેચાણ છે, અંદાજે 5-6 વકલ, પછી ઘણા 250ની ઉપર પણ વેચાણા છે. તો આમ જોઈએ તો ગયા અઠવાડિયાના કરતાં મતલબમાં કાલે સુધારો જોવા મળ્યો. હવે કાલે પાછું માર્કેટ ખુલશે, બધી જગ્યાએ કેવું ખુલે એની ઉપર આધાર રહેશે. 15-20 રૂપિયાનો કાલે સુધારો હતો. બધાનું કેવું એવું છે દિલ્હી માર્કેટવાળાનું કે આ મહિને ભાવ સારા થવા જોઈએ હજી આનાથી થોડા, પણ ક્યારે થઈ આપણા હાથમાં નથી. પછી આમાં ઘણાને એવું થાય કે મારી ડુંગળી પાકી ગઈ છે, રાજુભાઈ કહેશે અઠવાડિયા પછી ભાવ સુધરશે, તો વેચવું કે ન વેચવું? રેડી? તમારે ડુંગળી પાકી ગઈ હોય તો માર્કેટમાં વેચી નાખવાનું, ભાવ 2 દિવસ ડીમ રહે, 2 દિવસ ફૂલ રહે, એટલે આ વાતમાં નહીં રહેવાનું. આ તો એક જાતનું શાકભાજી જેવું ડુંગળીનું કહેવાય. રેડી? અત્યારે જોઈશો માર્કેટમાં 2 દિવસના પાછા રીંગણાના બજાર ભાવ સુધર્યા. જે લોકોને ખબર હશે એને ખબર છે, ખેડૂત રીંગણાની ડુંગળી બનાવતા છે. એટલે આ શાકભાજી જેવું કહેવાય, ડુંગળી પણ ક્યારે વધે ક્યારે ઘટે એનું કાંઈ નક્કી નહીં. ગયા વર્ષે આપણે ધાર્યું નહોતું કે ફેબ્રુઆરી મહિનામાં એટલી બધી ડુંગળીના ભાવ આવશે. ગયા વર્ષે કોકને 600 650 રૂપિયા આવ્યા ફેબ્રુઆરી મહિને, તો આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં પાછું સુધરે એ કે આપણા હાથમાં નથી. પણ આ મહિના પૂરતી સારા ભાવ રહેશે એવું અનુમાન છે થોડુંક. જે હાવ ભાવ ડાઉન થાય એવા એટલા બધા નહીં થાય એવું છે, મતલબ હજી હાવ 100-150 થાય એવું. પછી કાંઈ નક્કી ન કહેવામાં તો બહારથી બીજા રાજ્યની કેવી આવક આવે. અત્યારે તો નાસિકની આવક ડીમ છે. પછી રાજસ્થાનનું જે એક અલવર પ્યાજ કહેવાય છે, ત્યાંની આવક પણ ધીરે ધીરે, મતલબ ત્યાંની પણ આવક ઘટવા મળી છે. તો એ આવક ઘટે પછી આપણો ગુજરાતનો માલ વધારે દિલ્હી માર્કેટમાં જાય, બીજા રાજ્યોનો માલ ઓછો આવે, ડિમાન્ડ આવે, પછી નિકાસ છૂટી હોય તો પછી આ અત્યારે જે 300, 400, 300, 250નો ભાવ આલે છે એને ડાયરેક્ટ 600 પણ થાય, 500 થાય, પણ એ નિકાસ છૂટે તો. બાંગ્લાદેશમાં નિકાસ દેવાની નથી, ત્યાં અત્યારે વિવાદ હાલે છે એટલે ત્યાં નિકાસ થતી નથી ડુંગળીની. એટલે મુખ્ય તો એ જ છે કારણ કે અત્યારે નિકાસ જે બાંગ્લાદેશમાં જરૂર હતી ત્યાં નથી જતી. ઘણું એમાં તો ઘણું છે કે આપણે અત્યારે આમાં કોઈ કરવા જઈએ તો એક કલાકે વીડિયો પૂરો ન થાય, પણ એમ આપણે એટલું નથી જતા. પણ આ મહિના પૂરતી સારા ભાવ રહેશે એવું થોડુંક અનુમાન છે એમ. એટલે તમને જે તમારે આશા હોય, ઘણાને એમ કે મારે 10 દી પછી ડુંગળી નીકળે એમ, આ 14 તારીખ છે, હજી 14થી 15 દિવસમાં ડુંગળી નીકળે એમ તો કેવો ભાવ રહે, તો એ રીતનું મેં થોડુંક અંદાજ આપ્યો છે કે આ રીતનું રહેશે એમ. બાકી તમારે કોઈ બીજી કોઈ સમસ્યા હોય, કોઈની ડુંગળી 2 મહિના ઉપરની થઈ ગઈ હોય, રેડી, ઘણાને થઈ ગઈ છે અત્યારે 2 મહિનાની થઈ હોય, 2 મહિનાની 5 દિવસની થઈ હોય, તો આપણે એમાં ડુંગળીના દડાનો વજન સારો વધારવો તો એમાં જે ડ્રીપકે પ્લસ દવા છે, આ બાજુમાં તમને બોટલ બતાવી છે, એ 2 મહિના ઉપર થાય ત્યારે પાવાની હોય છે પાણી સાથે, એનાથી બહુ ઘણો ફાયદો થાય છે. રેડી, એ તમામ પાકમાં હાલે છે, તમે કોઈ પણ પાક બનાવ્યો હોય એમાં. રેડી, તો આજે કોઈ ઝાઝું કહેતા નથી. અનુમાન એવું છે કે કાલે માર્કેટ જો સારું ખુલશે તો આ 15 15 દિવસ સારા જશે એવું અનુમાન છે. આ તમને છેલ્લે છેલ્લે કહેતો જ આવું છું. રેડી, કોઈ વધારે કહેતો નથી. રેડી, કોઈ ફોન નહીં કરતા. આજે થોડુંક બહાર છું, તમને કીધું બહાર નીકળેલો છું. હું અત્યારે છું આપણે સુરેન્દ્રનગરનું મૂળી ગામ. મૂળી ગામ નામ તમે સાંભળ્યું છે, અત્યારે ત્યાં છું. વીડિયો આપણો તમને 10, 10:30 મળશે ત્યારે હું ત્યાં નહીં હોઉં અત્યારે. પછી હવે મારો આગળનો પ્લાન છે ચોટીલા જવાનો આજનો. રેડી, એ પણ આપણે વિડીયોના માધ્યમથી કહી દઈશું. કદાચ કોઈ ચોટીલા આજુબાજુનું હોય કોન્ટેક કરે, આપણે મુલાકાતમાં લેતા જઈશું ખેડૂતનું, એવું તો કાંઈ છે નહીં આપણે. રેડી, તો કોઈ વધારે કહેતા નથી. કાલે મળશું આપણા જી લાઈવ હરાજીનો વીડિયો હશે તળાજા માર્કેટ યાર્ડનું, ડુંગળીના બજાર ભાવ કેવા રહેશે કાલના આધારે, કાલના એક બે દિવસના માર્કેટ કેવા ખુલશે એની ઉપર નિર્ભર રહેશે આવનારો સમય. રેડી, બાકી કોઈ વધારે આપણે લાંબી ડિટેલમાં નથી, આજનો વીડિયો આજ પૂરો કરીએ છીએ.